ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો નિર્જલા એકાદશી અને એક ડોસિમાની આજે આપણે વાર્તા સાંભળીશું ખૂબ જ સુંદર કથા છે ડોશીમાની નિર્જળા એકાદશીની કથા છે પૂરા ધ્યાનથી મનથી સાંભળજો ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ કૃષ્ણય વાસુદેવાય હરિએ પરમાત્મને પ્રણત ક્લેશનાસાય ગોવિંદાય નમો નમ ખૂબ જ સુંદર એકાદશીના વ્રતની કથા છે તો મિત્રો ધ્યાનથી સાંભળજો વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલ માં જો તમે પહેલી વખત આવી રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો જેથી આવનારા નવા નવા કથા વિડીયો તમારા સુધી પહોંચે હે ભગવાન શ્રી હરિ વિષ્ણુ હે ભક્ત વત્સલ ભગવાન જે કોઈ આ વાર્તા સાંભળે વાંચે હોકારો ભરે તેના સર્વ પાપ નષ્ટ કરજો તેની સર્વ મનોકામના પૂરી કરજો સારું આરોગ્ય પ્રદાન કરજો ધન સંપત્તિ પ્રદાન કરજો અને અંત સમયે તમારું શરણુ મતલબ મોક્ષ પ્રદાન કરજો હે પ્રભુ આ ભક્ત મિત્રોની સર્વ મનોકામના પૂરી કરજો આવી પ્રાર્થના સાથે હું આ કથા કહેવા જઈ રહી છું એક સમયની વાત છે એક નદી કિનારે એક નાનું એવું ગામ વસેલું હતું એ ગામમાં એક ડોસીમાં તેના દીકરા અને વહુ સાથે રહેતા હતા ડોસીમાં બહુ ધાર્મિક વિચારના હતા વ્રત ઉપવાસ કરતા હતા દાન પુણ્ય કરતા હતા તો એક દિવસની વાત છે જ્યારે જેઠ માસના શુક્લ પક્ષની નિર્જલા એકાદશી આવી ત્યારે ડોસી માએ તેના દીકરાને કહ્યું બેટા હું નિર્જલા એકાદશી નો ઉપવાસ કરીશ આજે મારે નિર્જળા એકાદશીનો ઉપવાસ છે તો રોસીમાનો દીકરો કહે છે માં તમે આખું એ જીવન પૂરું જીવન એકાદશીનું વ્રત તમે કર્યું છે તો તમને આનાથી શું ફળ મળ્યું એટલે ડોસીમા બોલ્યા કે બેટા ભગવાનનું દીધેલું બધું જ છે આપણી પાસે કોઈ દુઃખ નથી આપણે સારું ખાઈએ છીએ સારું પીએ છીએ સારા કપડા પહેરીએ છીએ મારે

બે સાડી છે ત્રીજી કોઈ સાડી પણ સારી નથી અને માં તમારી તબિયત પણ ખરાબ રહે છે પણ હું સારા ડોક્ટર પાસે તમને લઈ જઈ નથી શકતો તમારા પગ તમારા ગોઠણ કેટલા દુખે છે પણ માં હું એટલો લાચાર છું કે મારી પાસે એટલા પૈસા નથી કે સારા ડોક્ટર પાસે હું તમને લઈ જઉં અને તમારો ઈલાજ કરાવી શકું હું ઘણો દુખી થઉં છું જ્યારથી હું જન્મ્યો છું જ્યારથી મને ભાન આવ્યું છે મને સમજણ આવી છે ત્યારથી હું આ તૂટેલા ફૂટેલા છાપરા જોઉં છું તૂટેલી ફૂટેલી ઝૂપડી જોઉં છું અને આ જ ઝૂપડીમાં આપણું જીવન ગુજરાન ચાલી રહ્યું છે આજ સુધી માં હું આ તૂટેલા ફૂટેલા મકાનનું ઢાબું એટલે કે છત પણ સારી નથી કરાવી શક્યો અને જો માં આપણા પાડોશીમાં બધા કેટલા સારું જીવન જીવે છે કેટલા મોટા મોટા મકાન બધાએ બનાવી લીધા છે માં તું જાણે છે ને પેલા શાંતિ કાકી છે તેમણે કેટલી પ્રગતિ કરી એના ઘરમાં નોકર ચાકર ઘોડા ગાડી બધું મેં એમને નથી જોયા અને એક તમે છો કે કેટલા વ્રત કરો છો ઉપવાસ કરો છો પૂજા પાઠ કરો છો કેટલા પુણ્યના કામ કરો છો ક્યારેક તુલસી માને જળ ચડાવો છો ક્યારેક પીપળાને જળ ચડાવો છો દીવા પ્રગટાવો છો ઉપવાસ કરો છો પણ એના દીકરાની વાત સાંભળીને બહુ જ દુઃખ થયું અને ડોશીમા બહુ દુઃખી થઈ ગયા બહુ ઉદાસ થઈ ગયા એ દિવસે ડોશીમાને એકાદશી વ્રત હતું એ પણ નિર્જળા એકાદશીનું વ્રત હતું ત્યારે ડોશીમા દીકરો મજૂરી કરવા માટે કામ પર ચાલ્યો ગયો અને વહુ તેના ચૂલા ચોકામાં એટલે કે ઘરના કામમાં વ્યસ્ત થઈ ગઈ અને તેના દીકરાના પૌત્ર હતા ડોસીમા એ રમવા લાગ્યા પછી ભગવાનને મળવાનો પાક્કો નિર્ણય કરે છે અને ઘરેથી ચૂપચાપ નીકળી જાય છે અને ગામની બહાર નદીના કિનારે જે જંગલ હતું ત્યાં ચાલતા ચાલતા જંગલ વચ્ચે અર્ધ જંગલ વચ્ચે પહોંચી જાય છે

ડોશીમા માએ ગાય પાસે જઈને બેસી ગયા અને તેના પેટ પર ધીરે ધીરે હળવે હળવે છે તમે આ જંગલમાં જઈ રહ્યા છો તો ડોશીમા કહે છે આજે મારા દીકરાએ ને વહુએ મને બહુ જ સંભળાવ્યું છે બહુ મેણા ટોણા માર્યા છે કે મને એકાદશી વ્રતનું ફળ નથી મળ્યું આવું મને કહે છે જ્યારથી મને સમજણ આવી છે ને ત્યારથી હું એકાદશીના વ્રત કરી રહી છું ગાય માતા અને આજે મારે નિર્જયા એકાદશીનું વ્રત પણ છે બહુ દીકરાના મેળા મારાથી સહન ન થયા એટલે આજે હું ભગવાનને મળવા નીકળી છું અને મને જ્યારે ભગવાન મળશે ને ત્યારે જ હું ઘરે જઈશ ત્યાં સુધી હું ઘરે જવાની નથી હું ભગવાનને મળીને પૂછીશ કે હે પ્રભુ મારા વ્રત ઉપવાસમાં શું ખામી છે શું કમી રહી ગઈ છે કે હજી સુધી મને એકાદશી વ્રતના ફળ ન મળ્યા ત્યારે ગૌ માતા ડોસીમાને કહે છે હે ડોસીમા જો તમે ભગવાનને મળવા જાવ છો અને જો તમને ભગવાન મળે તો મારા દુખનું નિવારણ પૂછી લેજો ને હું બે ત્રણ દિવસથી આ પ્રસવ કારણે પીડાથી દર્દથી તડપી રહી છું પણ મારી પ્રસૂતિ નથી થઈ રહી બચ્ચું નથી આવી રહ્યું મારે કેમ આટલી બધી પ્રસૂતિની પીડા ભોગવી પડી રહી છે

એટલો એ તેમાં ફસાઈ જતો હતો જેવો તે નાગ ડોસીમાં જુએ છે તો એ નાગ બોલે છે ડોસીમાં હું તો આજે તમને કરડીશ ડંખ મારીશ ડોસીમાં બોલ્યા હે નાગ દેવતા હું તો પ્રભુને મળવા માટે જઈ રહી છું ભગવાન શ્રી હરિને મળવા જઈ રહી છું અને હું જ્યારે મળીને પાછી આવું ને ત્યારે તમે મને કરડી લેજો ત્યારે નાગ દેવતા બોલ્યા ડોસીમાં જો તમે ભગવાનને મળવા જાવ છો

હલન ચલન બિલકુલ નથી કરી શકતો હું આ કાચડીમાં એવો ફસાઈ ગયો છું ક્યારે હું મારી કાચડીથી છૂટીશ અને ક્યારે મને મુક્તિ મળશે તમે જરાક ભગવાનને મારા વિશે પૂછજો ને તો હે દોસીમાં હું એવો નાગ છું જે હું મારી પોતાની ભૂખ શાંત કરવા ભોજનની વ્યવસ્થા નથી કરી શકતો હું શિકારમાં શિકાર કરવામાં પણ અસમર્થ છું દોસીમાં શું તમે ભગવાનને મારા દુખનું નિવારણ પૂછશો ડોસીમાં બોલ્યા હે નાગ દેવતા હું જરૂર પ્રભુને પૂછીશ પછી દોસીમા આટલું કહીને આગળ વધી ગયા હવે ચાલતા ચાલતા દોસીમાને સાંજ પડી ગઈ અને આગળ તો ભયંકર ઘમ જંગલ હતું હવે ઉપર વૈकुंठ માં બેઠેલા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી આ બધું દ્રશ્ય જોઈ રહ્યા છે ત્યારે માં લક્ષ્મી ભગવાન શ્રી હરિને કહે છે પ્રભુ

મારે હવે આ ડોસીમાની મદદ માટે જવું જ પડશે પૃથ્વી લોક પર પછી ભગવાન વિષ્ણુએ એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કર્યું અને ઘોર જંગલમાં એક પીપળાના ઝાડ નીચે બેસી ગયા ત્યારે એ ડોસીમા ત્યાંથી નીકળ્યા બ્રાહ્મણ વેશના ભગવાન બોલ્યા અરે ઓ ડોસીમા તમે ક્યાં જઈ રહ્યા છો આગળ તો બહુ ભયાનક જંગલ છે ખૂંખાર જાનવરો મળશે તમને અને જાનવરો ખાઈ જશે પાપણ ઝબકતા જ તમને ખાઈ જશે ડોશીમાં બોલ્યા બ્રાહ્મણ દેવતા આજે તો હું મારા ભગવાન શ્રી હરિને મળીને જ ઘરે પાછી જઈશ આજે ભગવાનને મારા દુઃખનું નિવારણ જરૂર પૂછીશું ત્યારે બ્રાહ્મણ વેશ વેશધારી ભગવાન શ્રી હરિ બોલ્યા અરે ડોષીમાં જો તમને ભગવાન મળશે તો શું તમે તેને ઓળખી જશો

ભગવાન વિષ્ણુ સાક્ષાત રૂપમાં પ્રગટ થયા દર્શન આપ્યા ડોશીમા ભગવાનના ચરણોમાં પડી ગયા પગ પકડી લીધા મસ્તક થઈ ગયા અને ખૂબ રડવા લાગ્યા ગદગદ થઈ ગયા થોડી વાર તો ડોશીમાં કઈ બોલી ન શક્યા અને બહુ વાર પછી ડોશીમાં બહુ વાર સુધી તો ડોશીમાં બોલી નથી શકતા અને ઘણી વાર પછી એ તો ભગવાનનું મોહીનું સુંદર સ્વરૂપ નિહાળતા જ રહ્યા નિહાળતા જ રહ્યા એના મૂંમાં એના મુખમાંથી શબ્દ ન નીકળે એટલા ભાવ વિભોર થઈ ગયા ગદગદ થઈ ગયા અને મનમાં ને મનમાં દોષીમાં બડબડે છે બોલે છે હે પ્રભુ હવે તો મારે કઈ જ નથી જોઈતું મને તમારા દર્શન થઈ ગયા મારો તો જન્મારો સફળ થઈ ગયો મારા એકાદશીના વ્રત સફળ થઈ ગયા હવે ભલે દીકરોને હું મને ગમે તેટલા મેણા ટોણા કહે સંભળાવે ભલે મને ઘરેથી કેમ ન કાઢી મૂકે ભલે મારી સાથે ગમે તે કરે ગમે તેવો વ્યવહાર કરે હું બધું હસતા મોડે સહન કરી લઈશ ભગવાન તમે મને દર્શન દઈ દીધા તો મારે હવે કઈ જ નથી જોતું હવે મને ભગવાન સિવાય બીજું કઈ જ ન જોઈએ ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા હે ડોસીમાં હવે તમે ઘરે પાછા જાઓ તમારું ઘર અન્ન ધના ભંડાર થી ભરાઈ જશે તમારા દીકરાને સારી નોકરી મળશે તમારું ઘર સુંદર મહેલ બની જશે પછી રોસી માએ રસ્તામાં મળેલા દુખી નાગ અને ગૌ માતાનું નિવારણ પૂછ્યું ત્યારે ભગવાન બોલ્યા હે માજી તમે એ નાગની પીઠ ઉપર હાથ ફેરવી દેજો તો એની કાચડી ખુલી જશે તૂટી જશે અને એ નાગ આઝાદ થઈ જશે અને તેને મુક્તિ મળી જશે અને એ ગાય જે હતી પ્રસવ પીડામાં તડપી રહી છે તો એ ગાયના પેટ પર મારા ચરણોની ધૂળ લઈ લેજો અને એના પેટ પર લગાવી દેજો અને ધીરે ધીરે એના પેટ પર હાથ ફેરવી દેજો પછી એનો પ્રસવ સફળતાપૂર્વક આરામથી થઈ જશે ભગવાન કહે છે કે દોસીમાં એ ગાય અને એ નાગ તેના પૂર્વ જન્મના પાપના ફળ ભોગવી રહ્યા છે ભગવાને ভগবણે દોસીમાને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા પછી એ દોસીમા ભગવાન વિષ્ણુના કહ્યા અનુસાર તેમના ચરણોની ધૂળ લીધી અને તેના સાડીના પાલવમાં બાંધી લીધી અને પાછા એના ઘરે જવા નીકળી ગયા સૌથી પહેલા દોસીમાને એ નાગદેવ મળ્યા જે તેની કાંચળીમાં ફસાયા હતા તો જેવા નાગે દોસીમાને જોયા કે દોસીમાને કહે છે કે હે દોસીમા મને એવું લાગે છે કે તમને ભગવાન મળી જ ગયા છે એટલે તમે પાછા ઘરે જાવ છો શું તમે ભગવાનને મારા દુઃખનું નિવારણ પૂછ્યું હતું પ્રભુને આમ કહી ડોસીમાં ડરતા ડરતા નાગની પીઠ પર હાથ ફેરવા લાગ્યા એ જ સમયે નાગની કાચડી તૂટી થઈ તૂટી ગઈ અને નાગ આઝાદ થઈ ગયો મુક્ત થઈ ગયો પછી તેને દિવ્ય દેહ ધારણ કરી લીધો પછી ડોસી ત્યાંથી ચાલતા થાય છે તો નાગ દેવતા બોલ્યા હે ડોસી તમે મને મુક્તિ પ્રદાન કરી છે હું તમારો આ ઉપકાર ચૂકવવા માંગુ છું ડોસી લ્યો આ નાગ મણી છે હું તમને આ નાગ મણી આપું છું ડોસી બોલ્યા હે નાગ દેવતા હું આ નાગ મણી નું શું કરીશ નાગ દેવ બોલ્યા ડોસી તમે તો બહુ ભોળા છો લોકો તો નાગ મણી મેળવવા માટે નાગોની સર્પોની હત્યા કરી દે છે ડોષીમાં આ નાગમણી છે અને લઈ લો અને જે પણ વસ્તુ તમને જોઈએ તે તમે નાગમણીથી માંગજો એ તરત જ હાજર થઈ જશે તમારી બધી જ ગરીબી દરિદ્રતા દૂર થઈ જશે પણ દોશીમાં તમે ક્યારેય લાલચ ન કરતા ધનનો હંમેશા સદુપયોગ જ કરજો ગરીબો અને લાચારોની મદદ કરજો અનાથ આશ્રમ ખોલાવજો કુવા તળાવ વાવ બનાવજો ગરીબ કન્યાઓના વિવાહ કરાવજો તમે એ ધનનો સદુપયોગ કરશો તો આ નાગમણી હંમેશા તમારી પાસે રહેશે પણ ડોશીમાં જે દિવસે લાલચ તમે કરશો તો આ નાગવણી તેની જાતે ગાયબ થઈ જશે ડોષી માએ નાગ દેવતા પાસેથી નાગમણી લીધી પછી નાગની મુક્તિ થઈ ગઈ અને દિવ્ય દેહ ધારણ કરી એ નાગ નાગ લોકમાં ચાલ્યા ગયા ત્યાર પછી ડોશીમાં આગળ ચાલ્યા એટલે દોશી માને એ ગાય મળી જે હજી પણ પ્રસુતિની પીડામાં તડપી રહી હતી દુખી થઈ રહી હતી ડોશી માએ તેમના પાલવમાંથી ભગવાનના ચરણોની ધૂળ લીધી અને ગાયના પેટ પર હળવે હળવે લગાવી અને ધીરે ધીરે હાથ ફેરવો ફેરવો તો ડોશીમાં એ હાથ ફેરવો એવી તરત જ તેની પ્રસૃતિ આરામથી થઈ ગઈ કારણ કે ડોશીમાં ભગવાનના ચરણોની ધૂળ ગાયના પેટ પર લગાવીને ધીરે ધીરે હાથ ફેરવી રહ્યા હતા અને હાથ ફેરવતા ફેરવતા જંગલમાં ઘટેલી બધી બધી જ જ ઘટના વાત ગાયને કરી થોડીવારમાં ગાયે સુંદર બચ્ચાને વાછરડાને જન્મ આપ્યો ડોશીમાં ત્યાં જ બેસી રહ્યા હતા એ જોવા કે ગાય અને વાછરડું બંને સુરક્ષિત તો છે ને સહી સલામત તો છે ને આમ થોડી વાર ડોસીમાં બેઠા અને પછી થોડીવાર પછી દોસીમાં ત્યાંથી જવા તૈયાર થઈ ગયા તો ગાય માતા બોલ્યા દોસીમાં તમે મને અને મારા બચ્ચાને છોડીને ક્યાં જાવ છો દોસીમાં તમે તો મને નવું જીવન આપ્યું છે હું તમારા ઉપકારનો બદલો ચૂકવવા માંગુ છું દોસીમાં તમે મને અને મારા બચ્ચાને સાથે તમારા ઘરે લઈ જાઓ આ સાંભળીને દોસીમાં બહુ ખુશ થઈ ગયા દોસીમાંએ ગાયના વાછરડાને ઉઠાવી લીધું અને આગળ આગળ રોસીમાં અને પાછળ પાછળ ગાય માતા ચાલતા થયા જલ્દી જલ્દી રોસીમાં ગામમાં પહોંચ્યા અને તેના ઘરની પાસે પહોંચ્યા તો એણે જોયું કે એની તૂટેલી ફૂટેલી ઝૂપડી ની જગ્યાએ એક સુંદર મહેલ બની ગયો છે અને ત્યાં તેમના દીકરાના દીકરા તેમના પૌત્ર રમી રહ્યા હતા તો છોકરાએ જેવ દાદીમાને જોયા તો એ ભૂમો પાડવા લાગ્યા કે મમ્મી પપ્પા જલ્દી આવો જલ્દી આવો દાદીમા આવી ગયા છે દાદી માં આવી ગયા છે આ સાંભળીને વહુ દોડીને બહાર આવી અને તેની સાસુમાના પગમાં પડી ગઈ અને વહુ બોલી માજી તમે ક્યાં ચાલ્યા ગયા હતા દીકરો અને વહુ એના કડવા વચનોની માફી માંગવા લાગ્યા અને રડવા લાગ્યા કે માં તમે ક્યાં ચાલ્યા ગયા હતા અમે તમને કેટલું બધું ખરું ખોટું સંભળાવી દીધું બંને જણા ડોસીમાની માફી માંગે છે ડોસીમાનો દીકરો બોલ્યો માં મને બહુ સારી સરકારી નોકરી મળી ગઈ છે આપણું ઘર સુંદર મહેલ બની ગયું છે આ બધું અને પછી એ પણ ખૂબ માફી માંગી હવે માએ તેના દીકરા અને વહુને પૂરી વાત કહી કે તમારી વાતોથી દુખી થઈને હું ભગવાનને મળવાનો નિર્ણય કરીને ઘરેથી ચાલી ગઈ હતી અને હું જેવી જંગલમાં પહોંચી મને ભગવાનના દર્શન થયા કેવી રીતે દર્શન થયા શું શું થયું એ બધી જ વાત પીવા માટે મળવા લાગ્યું અને નાગમણી સાત જન્મની ગરીબી દૂર થઈ ગઈ હવે ડોશીમા નાગમણીથી મળેલું ધન ગરીબોમાં વેચવા લાગ્યા તેને તેના ગામમાં આસપાસના ગામમાં પાણીની પરબો બંધાવી જે વસ્તુની ગામમાં કમી હતી એ બધું જ કરાવ્યું ગરીબ બાળકોને ભણવા માટે પાઠશાળા બંધાવી દવાખાના બનાવડાવ્યા અને ગરીબ કન્યાઓના જેને પહોંચ ન હોય ગરીબ હોય જે દીકરીના લગ્ન ન કરાવી શકતા હોય એવી કન્યાઓના લગ્ન કરાવ્યા અનાથ આશ્રમ બનાવડાવ્યા જેથી જેના મા બાપ ન હોય એના બાળકો શાંતિથી તેમાં રહી શકે ડોસી ધર્મ કર્મના કામ કરવા લાગ્યા કાચા રસ્તાઓ પાકા બનાવ્યા જેથી ગામના લોકોને આવવા જવામાં કોઈ હેરાનગતિ ન થાય તળાવ બનાવ્યા કુવા બનાવ્યા હવે ડોશીમા એ સારા સારા કામ કર્યા ડોશીમા દિલ ખોલીને ગરીબોની મદદ કરવા લાગ્યા અને આમ ડોશીમા પાસે ધનમાં વધારો થયો અને આમ એકાદશીનું મહત્વ ડોશીમા બધાને સમજાવવા લાગ્યા કે કેવી રીતે એકાદશીનું વ્રત કરવાથી તેમનું જીવન બદલ્યું ડોશીમાની ચારેય બાજુ બહુ પ્રશંસા થવા લાગી તેમની પ્રસિદ્ધિ દૂર દૂર સુધી ફેલાવા લાગી જે પણ ગરીબ તેના દ્વાર પર આવે તો ક્યારેય ખાલી હાથે પાછો ન જાય ડોસીમાં દિલ ખોલી ને તેના મદદ કરવા લાગ્યા કાર્ય કરી ભગવાનના શરણમાં ગયા તેમનું મૃત્યુ થયું અને મોક્ષ પામ્યા શ્રી હરિનું શરણ પ્રદાન થયું હે એકાદશી માતા જે કોઈ આ વાર્તા સાંભળે વાંચે સંભળાવે અને ભરે તેના અન્નધન થી ભંડાર ભરી દેજો તમારી કૃપા એ સૌ ભક્તો પર વરસાવજો હે ભગવાન વિષ્ણુ તમારા ભક્તો પર તમારી અસીમ કૃપા બનાવી રાખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ